નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મૂળી તાલુકાના સડલા ગામના યુવાનને બે શખ્સોએ નજીવી બાબતે લમધારી નાખતા યુવાનને 108 મારફતે ગાંધી હોસ્પિટલની અંદર સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. યુવાનની પૂછપરછ કરતા યુવાનને જણાવ્યું કે તે પોતાના ઘરમાં જમી રહ્યો હતો ત્યારે બે શખ્સો તેના ઘરમાં ઘૂસી આવ્યા હતા અને તેને બહાર કાઢી અને ઢોરમાર મારવામાં આવ્યો હતો.
બોલો.
કાંઈ નહીં, હું ઘરે હતો. એ કે દારૂ પીને તમે ગાયરું બોલો. મેં કે હું પીધેલ નથી, હું જમતો હતો. ઢળીને બારો કાઢ્યો, ઘરમાં આવીને માર્યા બધા. અમે બે બે માણસ જ હતા, અમે કોઈ બીજા છે નહીં.
શું હાથમાં હતું?
હા, પણ લાકડી ને પાઇપ હતું.
તો કઈ કઈ જગ્યાએ માર્યા?
આય માર્યું ને એક માથામાં માર્યું, આય માર્યું.